મદદ કરી છે એમણે. અને આજે સવારે સિધોતરા ગામથી આ રથ ચાલુ કર્યો શૈક્ષણિક હેતુ માટે, અને સાથે સાથે ડ્રોનો પણ રથ છે. એટલે સિધોતરામાં પચાસ બુકો સવારે આજે ગામ લોકોએ લીધી. આજે એને એના પહેલી ચાલીસ બેતાલીસ બુકો જેવી પહેલી પણ વેચાણી છે. અને એના પછી આપણે ઉંટોલિયા ગામે ગયા તો ઉંટોલિયા ગામે પણ એવો સારો પ્રતિસાદ મળ્યો છે કે ત્યાં પચાસથી પણ વધારે બુકો આજે એ ગામને આપી છે અને ગામના પણ બધાએ વડીલો હતા અને એમણે લીધી. અને ત્યાંથી આપણે ઘોડાસર ગામે આવ્યા તો ઘોડાસર ગામે પણ પચાસથી વધારે બુકો આજે ઘોડાસરે લીધી છે અને અગાઉ ચાલીસ પચાસ બુકો જેવી અગાઉ લીધી હતી. અને ત્યાંથી આપણે રથ લઈ અને આજે દેલુંકોટ ગામે આવ્યા છે. દેલું દેલુંકોટ ગામના પણ બધાએ અમારું સ્વાગત કર્યું અને અમને બોલાયા. હવે આપણે મૂળ વાત કરીએ કે ડેલુંકોટ ગામની પહેલો જે ફાળો આપ્યો છે એ પણ આ ગામે સારો એવો સો સો ટકા ઘર દીઠ જે પાંચ હજાર રૂપિયા કર્યા હતા આપણે સુલા દીઠ, એ ફાળો આ ગામનો સો ટકા આવેલો છે. તો એમનો પહેલ પ્રથમ તો આપણે તાળીઓ પાડીને એમનો આભાર માનીશું કે એમણે સો સો ટકા શૈક્ષણિક હેતુ માટે ઘર દીઠ જે સુલા દીઠ પાંચ પાંચ હજાર રૂપિયા આપવાના હતા એ આપેલા છે. અને એમ આપતોય આપણે દરેક ગામોમાં ફર્યા પણ બધી જગ્યાએ હજી આ જમીન જગ્યા જે રાખેલી છે કોચલા એના જમીન પેટે પૈસા આપણને પૂરતા મળેલા નથી. આપણે ત્યાસી લાખ રૂપિયામાં કુલ ખર્ચો થયો છે જમીન લેવામાં, અને અમે ચાળીસ એક લાખ રૂપિયા જેવા સમાજમાંથી આવક થઈ રહી, ચાળીસ બેતાળીસ લાખ જેવી, તેતાળીસ લાખ રૂપિયા અન્ય સમાજોમાંથી લઈ અને આ પૈસા ભર્યા હતા. અને એ પૈસા ભર્યા એના માટે જ આ આપણે આ કૂવો કૂદવો પડ્યો છે. આજે આજે આ બધાને આવવું પડ્યું, બધાને ભેગા થઈ અને આ યુવાનો એક સારું કામ કર્યું છે કે એમાંથી પણ એક સારી આપણે આવક થશે અને આ પૈસા હવે ભરાઈ જશે અને સારું એવું કામ થવા રહ્યું છે. તો આજે દેલુંકોટ ગામે આવ્યા હતા અને બધાએ સહયોગ આપો. અને આ કૂપનો વેચવા માટે એમ છે કે એક એક પાવતી તો કોઈ આટલી પાવતીઓ થશે નહીં. હમણાં પરથી મને ફોનમાં કહેતા હતા કે પહેલી કે ખાસી આલી દીધી હદુદી, હવે આટલી જ કે મારે રાસે રાસે ની ભાળીની યાટી ગયા. તો આ કૂપનો વેચવાની એક હું તરીકો બતાવું છું તમને. કૂપનો એમ નથી વેચવાની, કૂપન આપણે ઘર દીઠ એક ઘરમાં ચાર ભાઈ હોય તો ચાર ભાઈ વચ્ચે આખી બુક લઈ લેવાની. પચીસો પચીસો રૂપિયા ભાગે આવવાના છે. કેટલા? પચીસો પચીસો. ઓમાં પચાસ પચાસ જ છે, પચાસ જ છે ને શંભુજી? એમાં એકમાં પચાસ જ છે ને, ઓમાં એકમાં પચાસ છે, બરાબર. અઢીસો અઢીસો રૂપિયા આલો એટલે સાડી બાર હજાર રૂપિયા થઈ, બરાબર. આપણે એ રીતે નથી કરવાનું. તમારે ચાર ભાઈઓ વચ્ચે એક લઈ લેવાની, પચીસો પચીસો રૂપિયા ચાર ભાઈઓ આલો એટલે દસ હજાર થઈ ને ઓફિસે દસ હજાર જ જમા કરાવવાના છે. પચીસો રૂપિયા તમારો જે ઓલું એજન્ટ વેચેનું કમિશન હોય ને એમાં આપણે કોઈ એજન્ટ તમારા ઘર પૂરતા કોઈ એજન્ટ રાખવાની જરૂર નથી. આ તો જે ધંધાવાળો વેચતો હોય છોકરો એને બરાબર છે, પેટ્રોલ બીજું લઈને ફરે એટલે એને બરાબર. પણ તમારે ઘર પૂરતી લેવી હોય આ રીતની કરશો તો આ પચાસ બુકો નહીં, તમે હોમો મને ફોન કરશો અઠવાડિયા પછી કે હજી બુકો આલો, ઘર દીઠ આપશો તો ધારો કે ચાર જણા એક ઘરમાં ચાર ભાઈ હોય તો ચારે ભાઈને લઈ લો બે બે હજારની કે પચીસો પચીસો રૂપિયાની, એટલે આખી બુક પૂરી થઈ જાય. એટલે પચાસ બુકો ઓટોમેટિક જતી રહેશે ગામમાં, એમાં કોઈ ચિંતા કરવાનો વિષય નથી. અને જો ન થાય તો મને ફોન કરજો, હું લઈ દઈશું. બસ બીજી.